Audio Jungle. Audio Jungle.
Banas community radio Dudhvani નેવું પોઈન્ટ ચાર એફએમ આપ સાંભળી રહ્યા છો. મારી સાથે અને આરજે શેણીદાન વાત કરી રહ્યો છું. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ઘણા દિવસથી સતત વરસાદ પડી રહ્યો છે અને રાજસ્થાનના માઉન્ટ અને ત્યાંનો જે પણ અરવલ્લીનો વિસ્તાર છે ઉપરવાટનો, ત્યાં પણ સારો એવો વરસાદ પડ્યો છે. તો જેના કારણે એ વધુ વરસાદ હોવાના કારણે બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતીવાડા ડેમ જે છે એમાં પણ પાણીની આવક વધી છે અને લગભગ સિત્યાસી ટકા જેટલો ડેમ જે છે એ ઓલમોસ્ટ ભરાઈ ગયો છે. અત્યારે ડેમની સ્થિતિ શું છે, દરવાજો એક ખોલવામાં આવ્યો છે કે નહીં, અને એના પછી જે છે એ ત્યાંનો જે મેનેજમેન્ટ છે દાંતીવાડાનો એ કઈ વ્યવસ્થા ઉપર અત્યારે કામ કરી રહ્યો છે એની સીધી અપડેટ તમને આપવી છે. મારી સાથે મહેન્દ્રભાઈ જગોડા કરી અને આપણી બનાસ ડેરીના કર્મનિષ્ઠ કર્મચારી છે, સુપરવાઇઝર છે, એ અત્યારે દાંતીવાડા છે, ત્યાં ડેમ ઉપર જ છે અને ત્યાંની પરિસ્થિતિથી આપણા પશુપાલકોને જે છે લાઈવ અપડેટ આપી રહ્યા છે. એટલે સીધો જોડાવું છું મહેન્દ્રભાઈ જગોડા સાથે. હલો
હલો, હાજી.
હલો મહેન્દ્રભાઈ, મહેન્દ્રભાઈ અવાજ આવે છે?
હાજી સાહેબ, હાજી સાહેબ આવે છે.
ઓકે, તો મારી સાથે અત્યારે દાંતીવાડા ડેમની લાઈવ અપડેટ આપવા માટે આપણા બનાસ ડેરીના કર્મચારી મહેન્દ્રભાઈ જગોડા જે છે એ સુપરવાઇઝર છે અને ત્યાં દાંતીવાડા ડેમ ઉપર જ છે, તો ત્યાંની પરિસ્થિતિ વિશે થોડીક એમની પાસેથી અપડેટ મેળવવી છે.
હાજી
મહેન્દ્રભાઈ, જરા આપણા જે પશુપાલકો છે, જે ખેડૂતો છે, એમને ત્યાંની પરિસ્થિતિ શું છે એનાથી વાકેફ કરો.
જી જી સાહેબ, આજે હવે દાંતીવાડાની અંદર એક વાગ્યા જેવી ત્યાં ડેમ ઉપર સાયરન વાગી કે જે અત્યારે ડેમની અંદર પાણી આવી રહ્યું છે, વીસ હજાર નવસો ક્યુસેક પાણીની આવક છે, જેને કારણે આપણે ડેમનો દરવાજો ખોલવાની નોબત આવી.
જી
જે એ કેવું કહેવાય નોબત ને કે આપણે ખુશીના સમાચાર કહેવાય કે ડેમ આપણો ભરાઈ ગયો.
જી જી
અને આજે એક વાર સવા એક આજુબાજુ આપણો એક જે દરવાજો છે, એક દરવાજો ખોલવામાં આવ્યો અને જે અડધો ફૂટ સુધી ખોલ્યો છે, જેની અંદરથી પાંચ હજાર ક્યુસેક પાણી અત્યારે આપણે જઈ રહ્યું છે, નદીની અંદર છોડી રહ્યા છીએ.
જી જી જી
અને આગળ વરસાદ વધારે છે એવા સમાચાર અહીંયાથી આપણા ડેમના અધિકારીઓ સાહેબો દ્વારા આપણને જાણવા મળ્યું છે. અને એ લોકો કહી રહ્યા છે કે વધુ પણ અત્યારે હજી પાંચ હજાર લીટર ક્યુસેક પાણી જાય છે, પાંચ હજાર ક્યુસેક, એની અંદર વધારો કરીને દસ હજાર ક્યુસેક પાણી પણ છોડવું પડે એવું છે.
જી એટલે મહેન્દ્રભાઈ, એક દરવાજો જે ખોલે છે એમાં લગભગ દસ હજાર ક્યુસેક પાણી જે છે એ નીકળે છે ને ડેમમાંથી?
હા હા સાહેબ, એવું છે કે એક દરવાજો ખોલવામાં આવે તો એક દરવાજો અગિયાર હજાર ક્યુસેક સુધી પાણી છોડી શકે છે પર સેકન્ડે.
જી
આની અંદર એવું છે, તો અત્યારે ત્યાં આપણે ખાલી અડધો ફૂટ જ દરવાજો ખોલ્યો છે અને પાંચ હજાર ક્યુસેક પાણી છોડી રહ્યું છે.
જી, એટલે આ પાણીનો જે જથ્થો છે એ ક્યાં સુધી પહોંચી શકે છે એ કંઈ પ્રશાસને એવી માહિતી આપી છે કે જે દાંતીવાડાની આજુબાજુના કયા ગામો છે એમને નદીના પટમાં અવર જવર ના કરવી કે શું કંઈ સૂચના જે છે એ કઈ રીતે એ લોકોએ કેટલા ગામો સુધી આપી છે?
હા જીજી સાહેબ, દાંતીવાડા તાલુકાના જે મામલતદાર સાહેબ છે એમના દ્વારા એમના જે સેજાના અધિકારીઓ, આપણે તલાટી સાહેબ હોય, ગ્રામ સેવકો હોય, એમને સૂચના લગભગ બે કલાક પહેલા એવી આપી દીધી હતી કે ભાઈ નદીના પટમાં કોઈને રહેવું નહીં. આની અંદર નોદોતરા ગામ છે, ગોડ ગામ આવે છે, શિકરિયા ગામ આવે છે અને પછી લટિયા ગામ છે, એ બધા અમારા દાંતીવાડા તાલુકાના છે. અને પછી આગળ જતા આપણા ડીસાના પણ બહુ એવા ગામ છે કે જે અંદર આવતા હોય છે, જેને કારણે અગાઉ પણ અધિકારીઓ દ્વારા એ સૂચના આપવામાં આવે છે કે ભાઈ ગમે ત્યારે દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવાનું થશે તો કોઈ પણ વ્યક્તિને નદીના પટમાં રહેવું નહીં, જેને કારણે પોતાને નુકસાન ના થઈ શકે. તો એ વારંવાર સૂચનાઓ આપતા હોય છે. અને અત્યારે તો અહીંયા સાહેબ ડેમ ઉપર તો બહુ મહેરામણ છે અને બહુ ખુશી લોકોમાં લાગી રહી છે.
હા મહેન્દ્રભાઈ, ખુશી તો હોય જ ને, કેમ કે શ્રાવણ માસ છે, મઘા નક્ષત્ર છે અને ઉપરથી અમૃત વરસ્યું છે અને બનાસકાંઠાના માટે તો પાણીનો પ્રાણ પ્રસન્ન રહ્યો છે. એટલે આપણા બધા પશુપાલકો અત્યારે જે છે એ લાહવો જોવા માટે ત્યાં ઉમટ્યા છે. પણ એક બીજું પણ પૂછવું છે મહેન્દ્રભાઈ કે કદાચ બીજો દરવાજો ખોલે તો આ પાણી જે છે એ ક્યાં સુધી પહોંચી શકે છે?
જી જી સાહેબ. હા
શું ડીસાની જે આપણી નદી છે ત્યાં એ જે પેટ છે નદીનું ત્યાં આ પાણીનો જથ્થો આવી શકે છે?
હા હા સાહેબ, એવું એની અંદર જો બીજો દરવાજો ખોલવામાં આવે અને કદાચ વીસ પચીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવે તો એકાદ બે દિવસ ડીસા આવતા આવતા પાણી થઈ જાય, કારણ કે બહુ નદી સૂકી ભટ પડી છે. એટલે જે આપણે કોરીઓ કરીને એ ડીસાની અંદર બહુ મોટી મોટી છે, એને કારણે એકાદ દિવસ પણ તેઓ લાગી જાય પાણી આવતા આવતા.
જી, અચ્છા, તો
હા, એટલે કોઈને કોઈ ગભરાવાની કોઈ જરૂર નથી કે દાંતીવાડા ડેમમાંથી અત્યારે પાણી છોડી દીધું છે ફટાફટ નીકળી જવું, પણ મૂળ અગમચેતીના ભાગરૂપે આપણે નીકળી જવું જરૂરી છે.
બરાબર. તો અત્યારે બનાસવાસી લોકો જે આપણો રેડિયો સાંભળી રહ્યા છે, બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ, એમને એટલું જ કહેવું છે અહીંયાથી કે મહેન્દ્રભાઈ જગોડા જે છે આપણા સુપરવાઇઝર બનાસ ડેરીના દાંતીવાડા ડેમ ઉપર છે અને ત્યાંથી અમને લાઈવ અપડેટ આપી છે. તમારે ગભરાવાની જરૂર નથી. ખુશીના સમાચાર છે કે ડેમ ભરાણો છે અને થોડુંક પાણી જે છે એ છોડવામાં આવ્યું છે. લગભગ દસેક હજાર ક્યુસેક જેટલું પાણી જે છે એ ડેમમાંથી ડ્રોપ કરવામાં આવ્યું છે. તો અત્યારે આ હતા મારી સાથે મહેન્દ્રભાઈ જગોડા, જે આપણને લાઈવ અપડેટ ત્યાંથી આપી રહ્યા હતા. મહેન્દ્રભાઈ, આપનો લાખો પશુપાલકો વતી આભાર માનું છું કે આપે ત્યાંની પરિસ્થિતિથી આપણા પશુપાલકોને વાકેફ કર્યા અને એમની અંદર કંઈ પણ દુવિધા હોય તો એનાથી એમને ચિંતામુક્ત કર્યા.
ના ના સાહેબ, આપણે તો શું ગ્રાહકો માટે બેઠા છીએ, ગ્રાહકોના કામ માટે જ છીએ એમાં. આભાર સાહેબ આપનો પણ.
ઠીક છે, તો મહેન્દ્રભાઈ ખૂબ ખૂબ આભાર ફરીથી તમારો.
Thank you sir, thank you.
તો આ હતા મારી સાથે આપણા બનાસ ડેરીના સુપરવાઇઝર મહેન્દ્રભાઈ જગોડા, જેઓ દાંતીવાડાથી લાઈવ અપડેટ આપણને આપી રહ્યા હતા કે ડેમની પરિસ્થિતિ શું છે અને કેટલું પાણી છોડ્યું છે. એટલે જે પશુપાલકોએ અમને સાંભળ્યા છે એમને જે છે નિશ્ચિત રહેવાનું છે, ડરવાની જરૂર નથી. અને હાલની પરિસ્થિતિએ કોઈ પણ પરિસ્થિતિ જે છે એ ભયાવહ નથી કે જેના કારણે આપણો પશુપાલક ચિંતિત થાય. જે પણ પરિસ્થિતિ હશે એનાથી અમે તમને અપડેટ આપતા રહીશું, વાકેફ કરતા રહીશું અને તમે પણ અમારી સાથે જોડા જોડાઈને રહેજો, તો જેનાથી કરી અને તમને લાઈવ અપડેટ મળી રહે. સાંભળતા રહો બનાસ કમ્યુનિટી રેડિયો દૂધવાણી નેવું પોઈન્ટ ચાર એફએમ. આરજે શેણીદાન તમારી સાથે છે.